સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, ટુ વ્હીલ ટ્રોલી વેચાવા માટે આવેલી છે. જે તમે વિડીયોની અંદર ટ્રોલી જોઈ રહ્યા છો, આ ટ્રોલી ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાની છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રોલીની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ ટુ વ્હીલ ટ્રોલીની, તો વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટ્રોલી તમને જોવા મળશે. બાકી જે કન્ડિશન ટ્રોલી તમને વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જશે. તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન તો જોઈ શકો છો ટુ વ્હીલ ટ્રોલીની. ટાયર બંને સારા એકદમ. બાકી કન્ડિશન વિડીયોમાં તમે ક્લિયર કટ જોઈ શકો છો, સારી સારી કન્ડિશનમાં ટ્રોલી છે. 95 ફૂટમાં ટ્રોલી તમને જોવા મળશે. જે ટુ વ્હીલ ટ્રોલી વિડીયોમાં જોઈ રહ્યા છો, 95 ફૂટમાં તમને ટ્રોલી જોવા મળી જશે. 1600 કિલો વજનમાં છે. જે તમે ટ્રોલી જોઈ રહ્યા છો, 1600 કિલો વજનમાં જોવા મળશે. નીચે 20 ધોકા જોવા મળશે. તમે વિડીયોમાં જે ટ્રોલી જોઈ શકો છો તેની નીચે 20 ધોકા જોવા મળી જશે. આડા ધોકા જે છે એ 20 ધોકા જોવા મળશે. છાંચવેલી અને ફૂલ હેવી કન્ડિશનમાં ટ્રોલી તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. તળિયું પણ એકદમ સારું, વિડીયોમાં તમે તળિયાની કન્ડિશન પણ જોઈ શકો છો. એટલે કહો તો આખું ટ્રોલી એકદમ સારી તમને જોવા મળી જશે. 10 ટનનો જેક જોવા મળશે. જે તમે ટ્રોલી વિડીયોમાં જોઈ શકો છો તેનો 10 ટનનો જેક જોવા મળશે. ટ્રોલીની જે કેપેસિટી છે જેકની તે 10 ટનની છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં આખી ટ્રોલી જોવા મળી જશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 1,10,000 કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રોલી જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવી છે. કિંમત એટલે અંદાજિત રાખેલી છે ભાઈએ. જે કોઈને લેવી હોય તે જલ્દીથી ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ કરે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ભડ, તાલુકો અને જિલ્લો પોરબંદર. પોરબંદર જિલ્લામાં તમને આ ટ્રોલી જોવા મળી જશે. ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રોલી લેવી હોય તે તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રોલી લઈ શકશો. તો ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, વિડીયોમાં નીચે નંબર જોવા મળી જશે.